નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બે એપ્રિલ બે હજાર પચીસને અમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ ઓગણીસો કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની અપડેટ રોજ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
સારું સારું. કેટલા છે? બાવન. બાવન. હું તો મારા ગામની દુકાન. હા હા, મારા ગામની દુકાન છે.
ભાઈ સુપર ક્વોલિટી નવી તુવેરે ચૌદસો ને સત્તાવન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, દાણે પણ સારી છે. ચૌદસો ને સત્તાવન રૂપિયા ભાવ તુવેરનો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ હે. જુઓ, ચૌદસો ને સત્તાવન રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. હા ભાઈ ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને એકાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો દાણા એ ખરખી છે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી તુવેરની. ચૌદસો ને એકાવન રૂપિયા ભાવ સુપર ક્વોલિટી તુવેરનો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જોઈ લો ક્વોલિટી તુવેરની, ચૌદસો ને એકાવન ભાવ, ક્વોલિટીમાં કાંઈ નહીં ભાઈ, સુપર માલ જુઓ ભાઈ. સુપર ક્વોલિટી નવી તુવેરે ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ને દાણે હારી ભાઈ, જોઈ લ્યો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, એક હરખો દાણો, લીલો દાણો કંઈ છે નહીં, સુપર ક્વોલિટી માલ હે ભાઈ. ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ હતો એનો આજનો. જોઈ લ્યો તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી તુવેર, ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આજનો ઊંચામાં ઊંચો ભાવ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જો સુપર ક્વોલિટી તુવેર. જો
તું આ ઘરે જઈને રાજી. તેત્રી કટા હે વાસુદેવ.
આ તુવેરનો ભાવ તેરસો ને બ્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ તુવેર તેરસો ને બ્યાસી રૂપિયા ભાવ. લીલો દાણો સેજ વધારે આ તુવેરમાં, જોઈ લો ક્વોલિટી, તેરસો ને બ્યાસી ભાવ આ તુવેરનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને બ્યાસી ભાવ.
આઠસો તો મૂક્યા
આ તુવેરનો ભાવ ચૌદસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે પણ ચૌદસો ને વીસ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને વીસ રૂપિયા ભાવ.
એક જ મિનિટ કહી દો આગળ પછી લખજો.
જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, ચૌદસો ને વીસ ભાવનો આજનો. આ તુવેરનો ભાવ તેરસો ને અઠ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, તેરસો ને અઠ્યાસી રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો ક્વોલિટી, તેરસો અઠ્યાસી ભાવ તુવેરનો આજનો. જુઓ ક્વોલિટી તુવેર.
આ તુવેરનો ભાવ તેરસો ને પંચ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, તેરસો ને પંચ્યાસી રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો કહું તુવેરની ક્વોલિટી, તેરસો ને પંચ્યાસી ભાવ. જુઓ ભાઈ,
એવું નીકળી જાહે.
આ તુવેરનો ભાવ ચૌદસો ને બાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી આ તુવેરનો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાવ એ ભાઈ, ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ તુવેરનો. દાણે પણ સારી છે, ચૌદસો ને ત્રીસ ભાવ. જોવો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને ત્રીસ ભાવ આનો આજનો. આ તુવેરનો ભાવ ચૌદસો ને આઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ને આઠ રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને આઠ રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, ચૌદસો આઠ. આ તુવેરનો ભાવ ચૌદસો ને છ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, આવી એ ભાઈ, ચૌદસો ને છ રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો ક્વોલિટી તુવેરની, ચૌદસો ને છ રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ચૌદસો છ ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે, તેરસો ને નેવું ભાવ. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને નેવું ભાવ આનો આજનો.
સોયાબીન ની હરાજી કી બાજુ?
જુઓ તેરસો નેવું ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં દાણે સારી છે ભાઈ. જોઈ લો, ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો ક્વોલિટી તુવેરની, ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ આનો ભાઈ. જોવો દાણે પણ સારી છે ભાઈ, સુપર ક્વોલિટી માલ હે, ચૌદસો ને ત્રીસ ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને પચીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, દાણે પણ જોઈ લ્યો, ચૌદસો ને પચીસ રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, દાણે પણ સારી છે, ચૌદસો ને પચીસ રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોવો ક્વોલિટી. ભાઈ આ આ તુવેરનો ભાવ ચૌદસો ને સત્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, દાણે પણ ચૌદસો ને સત્યાવીસ રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને સત્યાવીસ રૂપિયા ભાવ આનો, દાણે પણ સારી છે ભાઈ, ચૌદ સત્યાવીસ ભાવ.